એપિસોડ અડતાલીસમો. જ્યાં ધર્મ છે ત્યાં ચિંતા નથી અને જ્યાં ચિંતા છે ત્યાં ધર્મ નથી. અમૃત વાણીનું રસપાન કરાવનાર વક્તા પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ અધ્યાત્મ યોગી શ્રી કમલેશ કાંતિલાલ દવે. તાન પૂર્વયાની વિદા હુમદે વ્યમ ભગમ મિત્ર અદિતિમ દક્ષમ સ્ત્રીધમ અર્યમણમ વરુણમ સોમમ અશ્વિના સરસ્વતીનઃ સુભગામય સ્કરતઃ. અમે વેદરૂપ સનાતન વાણી દ્વારા અચ્યુત રૂપ ભગ, મિત્ર, અદિતિ, પ્રજાપતિ, અર્યમા, વરુણ, ચંદ્રમા અને અશ્વિની કુમારોનું આવાહન કરીએ છીએ. ઐશ્વર્યમયી સરસ્વતી મહાવાણી અમને બધા પ્રકારના સુખ પ્રદાન કરે. દસમા ચક્રવર્તી શ્રી હરિષેણ ચક્રવર્તીનું જીવન ચરિત્ર.
જાણીશું. શ્રી નમિનાથ એકવીસમાં તીર્થંકર વર્તમાન અવસર્પિણી કાળના જંબુ દ્વીપના ભરત ક્ષેત્રના ભારત દેશમાં જ્યારે વિહાર કરતા હતા તે સમયમાં દસમા ચક્રવર્તી શ્રી હરિષેણ થયા. આ ભરત ક્ષેત્રમાં શ્રી અનંતનાથ પ્રભુના તીર્થમાં નરપુર નામના નગરમાં નરમાં અભિરામ એવો નરાભિરામ નામે રાજા થયો હતો. તે રાજા અનુક્રમે સંસારથી ઉદ્વેગ પામી દીક્ષા લઈ મૃત્યુ પામી સનતકુમાર દેવલોકમાં પરમાર્ધિક દેવતા થયો હતો. શ્રી પાંચાલ દેશના આભૂષણ જેવું, સમૃદ્ધિથી સ્વર્ગ જેવું અને શત્રુઓથી પણ અકંપ્ય એવું કામ્પિલ્ય નામે એક નગર હતું. તે નગરમાં સિંહના જેવો પરાક્રમી અને ઇક્ષ્વાકુ વંશમાં તિલકરૂપી મહાહરિ નામે પૃથ્વીમાં વિખ્યાત રાજા થયો હતો. તે રાજાને જેનું મુખ કમળ સદા પ્રફુલ્લિત રહેતું હતું એવી શીળરૂપી અલંકારને ધારણ કરનારી અને રૂપથી પૃથ્વીને અલંકૃત કરનારી મહિષી નામે પટરાણી હતી. નરભીરામ રાજાનો જીવ સનતકુમાર દેવલોકમાંથી ચ્યવીને મહિષી નામની પટરાણીના ગર્ભમાં પ્રવેશે છે. તે રાત્રિએ મહિષી રાણી ચૌદ મહાસ્વપ્ન જુએ છે. સવારે વિખ્યાત રાજા મહાહરિને રાણી આ સ્વપ્નોની વિગત જણાવે છે અને મહાહરિ રાજા તેમને જણાવે છે કે આ ચૌદ સ્વપ્નો એ ચક્રવર્તી જન્મવાની આશાને સૂચવે છે. સમય આવતા હરિષેણ નામના સુવર્ણ સમાન કાંતિવાળા પુત્રને મહિષી જન્મ આપે છે.
આ ચક્રવર્તીની કાયા પંદર ધનુષ્ય એટલે લગભગ પિસ્તાલીસ ફૂટ ઊંચી હતી અને તેમના પિતા મહાહરિએ તેઓ બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા અને યુવાવસ્થામાં પ્રવેશતા તેમને યુવરાજ પદે સ્થાપિત કરે છે. પિતાનું રાજ્ય પાળતા સતા એ મહાપરાક્રમી હરિષેણને અન્યદા અસ્ત્રશાળામાં ચક્રરત્ન પ્રગટ થાય છે. ચક્રવર્તીઓની પરંપરા મુજબ ચક્રવર્તી અસ્ત્રશાળામાં જઈ ચક્રનું મોરપીછીથી પ્રમાર્જન કરે છે. પ્રમાર્જન કર્યા પછી તેના ઉપર પવિત્ર જળથી સ્નાન અભિષેક કરી ચક્રરત્નને સુંદર સ્વચ્છ વસ્ત્રોથી લૂછી તેના ઉપર ગોશીર્ષ ચંદનનો તિલક કરી અક્ષત પુષ્પથી પૂજા કરી અસ્ત્રશાળામાં યથાયોગ્ય સ્થાને સ્થાપિત કરે છે. ત્યાર પછી હરિષેણ ચક્રવર્તીની અસ્ત્રશાળામાં અને તેના કામ્પિલ્ય નગરમાં ધીમે ધીમે પુરોહિત, વર્ધકી, ગૃહપતિ અને સેનાની વગેરે તેર રત્નો પ્રગટ થયા. એટલે પ્રથમ પૂર્વ દિશા તરફ ચક્રની અસ્ત્રશાળામાંથી બહાર નીકળીને સંકેત થતા હરિષેણ ચક્રવર્તી પોતાની સેના સાથે ચક્રની પાછળ પાછળ માગધ તીર્થ ગયા. ત્યાં દિગ્વિજયની આશય ધારણ કરી માગધ તીર્થના મગધપતિ દેવને તેમણે સાધ્યો. ત્યાંથી દક્ષિણ દિશા તરફ જઈ દક્ષિણ સમુદ્રમાં રહેલા વરદામપતિને હરિષેણ મહાભુજે ક્ષણવારમાં વશ કર્યો. પછી પૃથ્વી પર રહેલો ઇન્દ્ર હોય તેમ અખંડ પરાક્રમી એવા હરિષેણે પશ્ચિમ દિશામાં જઈ પ્રભાસદેવને પણ પોતાને વશ કર્યા. ત્યાંથી દિગ્ગજ જેવા પરાક્રમી તે દસમા ચક્રવર્તી મહાનદી સિંધુ સમીપે જઈ સિંધુ દેવીને વશ કરી. પછી દિશાઓને સાધવામાં પંડિત એવા તેમણે ત્યાંથી વૈતાઢ્ય સમીપે આવી વૈતાઢ્યાદિ કુમાર દેવને પણ સાધ્ય કર્યા અને ત્યાં જ એ કૃતાર્થ વીરે તમિસ્ત્રા ગુફાના અધિષ્ઠાયક દેવને પણ સાધી લીધા. પછી સેનાપતિની પાસે સિંધુ નદીનું પશ્ચિમ નિષ્કુટ જીતાવી લીધું. ત્યાર પછી દક્ષિણ કુંભ સ્થળ ઉપર મણિરત્ન મૂકેલું છે એવા હાથી પર બેસી સેનાપતિએ જેના દ્વાર ઉઘાડ્યા છે તેવી તમિસ્ત્રા ગુફામાં ચક્રવર્તી હરિષેણ પ્રવેશ કરે છે. કાકીણી રત્નથી કરેલા માંડળા વળે જેમાં ઉદ્યોત થયેલો છે એવી તે તમિસ્ત્રા ગુફાનું ઉન્મગ્રા અને નિમગ્રા નદીને તેની ઉપર બાંધેલા પુલ વડે ઉતરીને ઉલ્લંઘન કર્યું. ત્યાર પછી જેનું ઉત્તર દ્વાર પોતાની મેળે ઉઘડી ગયું છે એવી તે ગુફામાંથી નીકળીને આપાત જાતિના સ્વચ્છંદી મલેચ્છોને હરિષેણ ચક્રવર્તીએ જીતી લીધા અને સેનાપતિ પાસે સિંધુનું પશ્ચિમ નિષ્કુટ જીતાવી લીધું. શુદ્ર હિમાલય પાસે આવીને તેના અધિષ્ઠાયક દેવને પણ જીતી લીધો. પછી કાકીણી રત્ન વડે ઋષભકૂટ પર પોતાનું નામ લખીને આગળ ચાલતા ગંગા નદી પાસે આવીને ગંગા દેવીને પણ સાધી લીધા. ત્યાર પછી સેનાપતિ પાસે તેનું પૂર્વ નિષ્કુટ સધાવ્યું. પછી વૈતાઢ્ય ઉપરની બંને શ્રેણીના વિદ્યાધરોને પણ સાધી લીધા અને ત્યાર પછી ચક્રવર્તી ખંડ પ્રપાતા ગુફાના સ્વામી નાટ્યમાલ દેવને હરાવીને પોતાને વશ કર્યો. સેનાપતિએ ઉઘાડેલી તે ખંડ પ્રપાતા ગુફામાં પ્રવેશ કર્યો. તે ગુફામાં ચક્રને અનુસરીને ચાલતા પ્રથમની જેમ બહાર નીકળ્યા. પછી સેનાપતિ પાસે ગંગાનું પૂર્વ નિષ્કુટ સધાવી ગંગાના કિનારા ઉપર પડાવ નાખ્યો. ત્યાં તેમના ઉત્કૃષ્ટ પુણ્ય પ્રભાવથી ગંગાના મુખ પાસે માગધ તીર્થમાં વસનારા નવે નિધિઓ તેમને સ્વયંમેવ સિદ્ધ થયા. આ પ્રમાણે ચક્રવર્તી સંપૂર્ણ લક્ષ્મી મેળવી છઠ ખંડ છ ખંડ ભરતનો વિજય કરી સંપત્તિ વડે ઇન્દ્ર જેવા હરિષેણ ચક્રવર્તી કામ્પિલ્યપુરમાં પાછા આવ્યા. ત્યાં દેવોએ અને માનવોએ તેમને ચક્રવર્તીપણાનો અભિષેક કર્યો.
તે સંબંધી નગરમાં બાર વર્ષ સુધી મહોત્સવ પ્રવર્ત્યો. પછી ભારત વર્ષના સર્વ રાજાઓ જેમની આજ્ઞા માને છે એવા એ મહાભુજ ચક્રવર્તી ધર્મની અબાધાએ અનેક પ્રકારના સુખ ભોગ ભોગવવા લાગ્યા. છેવટે મોક્ષ ગમનમાં ઉત્સુક એવા તે ચક્રવર્તીએ સંસારથી વિરક્ત થઈ એક લીલા માત્રમાં રાજ્ય છોડી દઈને દીક્ષા ગ્રહણ કરી. એ હરિષેણ ચક્રવર્તી સવા ત્રણસો વર્ષ કુમારાવસ્થામાં, તેટલા જ વર્ષ માંડલિકપણામાં, દોઢસો વર્ષ વિજય કરવામાં, આઠ હજાર આઠસો ને પચાસ વર્ષ ચક્રવર્તીપણામાં અને સાડા ત્રણસો વર્ષ દીક્ષાના આરાધનમાં, એમ કુલ મળીને દસ હજાર વર્ષનું આયુષ્ય પાળી તીવ્ર વ્રતના આરાધન વડે ઘાતી કર્મોનો ક્ષય કરીને કેવળ જ્ઞાન પામીને સિદ્ધ ક્ષેત્રમાં ગયા. હવે અહીંયા અગિયારમાં ચક્રવર્તી જેઓ પણ નમી ભગવાનના તીર્થમાં ચક્રવર્તી બન્યા અને તેમનું શુભ નામ જય હતું, તેનું પવિત્ર જીવન ચરિત્ર રજૂ થાય છે. આ જંબુ દ્વીપમાં ઐરાવત ક્ષેત્રમાં શ્રીપુર નામે નગર છે. તેમાં વસુંધર નામે એક વિખ્યાત રાજા હતો. તેને પદ્માવતી નામે અતિશય પ્રિય રાણી હતી. તે મૃત્યુ પામતા મનમાં ઉદ્વેગ પામેલા તે રાજાએ વિનયંધર નામના પોતાના પુત્રને રાજ્ય ઉપર બેસાડ્યો અને પોતે મનોહર નામના વનમાં વરધર્મ નામના મુનિની પાસેથી ધર્મતત્વ સાંભળી પ્રતિબોધ પામી દીક્ષા ગ્રહણ કરી ચીરકાળ દીક્ષા પામી અને મૃત્યુ પામીને સાતમા કલ્પમાં દેવપણાને પ્રાપ્ત થયા. મગધ દેશમાં રાજગૃહી નામે નગરી છે. તે લક્ષ્મીનું એક કુલગૃહ અને સ્વર્ગપુરીનું સહોદર હોય તેવું આ રાજનગરીનું વર્ણન છે. તે નગરીના ઇક્ષ્વાકુ વંશના તિલકરૂપ અને ન્યાય માર્ગનું ઉત્પત્તિ સ્થાન વિજય નામનો વિજયી રાજા થયો હતો. તેને વપરા નામે એક શીલવતી રાણી હતી. તે રૂપલાવણ્યની સંપત્તિથી પૃથ્વી પર રહેલી કોઈ દેવી હોય તેવી જણાતી હતી. ચક્રવર્તી બાબતે આપણે જાણ્યું છે કે ભાઈ જેના આયુધ શાળામાં અને પોતે જે નગરમાં પ્રારબ્ધ કર્મને આધીન રહે છે તે નગરમાં એમ કુલ તેર રત્નો અને જે ચૌદમું રત્ન છે, ચૌદમું રત્નો સ્ત્રી રત્ન, તે સામાન્ય રીતે વિદ્યાધર શ્રેણીમાંથી આવે છે. તો કે ભાઈ ચક્રવર્તીને જે ચૌદ રત્નો પ્રાપ્ત થાય છે એમાંના મોટા ભાગના એકેન્દ્રિય રત્નો એમની આયુધ શાળામાં જન્મે છે અને જે પંચેન્દ્રિય રત્નો છે એ ચક્રવર્તીના પોતાના નગરમાં ઉત્પન્ન થાય છે અને જે ચક્રવર્તીનું સ્ત્રી રત્ન હોય છે તે સામાન્ય રીતે વિદ્યાધર શ્રેણીમાંથી આવતું હોય છે. આવા ચક્રવર્તીના વૈભવની વાત જ શું કરવી? તો કે એમની વૃદ્ધિ છતાં પણ આ ચક્રવર્તી પણ છે તો મનુષ્ય જ, મનુષ્ય કરતા અનેક ઘણી વૃદ્ધિ દેવી દેવતાઓની હોવા છતાંય આ પૃથ્વી ઉપર ચક્રવર્તીની વૃદ્ધિને પ્રધાન આપવામાં આવે છે. આવા તમામ ચક્રવર્તીઓ નિયમથી જ પોતાના જીવનમાં ચોસઠ હજાર રાણીઓને ભોગવે છે અને નિયમથી પ્રત્યેક ચક્રવર્તીની સોળ હજાર દેવી દેવતાઓ સેવા કરતા હોય છે. તો કે ભાઈ ચક્રવર્તીઓમાં કોમન વાત, બધા જ ચક્રવર્તીઓ જેટલા પણ અવસર્પિણી કાળમાં કે ઉત્સર્પિણી કાળમાં થતા બાર ચક્રવર્તીઓ, તો કે એ લોકોમાં કોમન વાત શું છે? તો કે તમામ ચક્રવર્તીઓને આ ચૌદ રત્નો પ્રાપ્ત થાય છે. આપણે હમણાં જાણ્યું કે ચૌદ રત્ન કેવી રીતે પ્રાપ્ત થાય છે, એક કોમન વાત. બીજી વાત, તમામ ચક્રવર્તીઓને ચોસઠ હજાર પત્નીઓ હોય છે. ત્રીજી કોમન વાત, તો કે પ્રત્યેક ચક્રવર્તીની સોળ હજાર દેવી દેવતાઓ સેવા કરે છે. કેટલો કાળ ગયા પછી વસુંધર રાજાનો જીવ મહાશુક્ર દેવલોકમાંથી ચવીને વપરા રાણીના ગર્ભમાં આવે છે અને વપરા મહારાણી તે સમયે બોતેર સ્વપ્ન શાસ્ત્રના જે ચૌદ મહાસ્વપ્નો કહેવાય તે નિહાળે છે. સવારમાં વિજય નામના રાજાને આ ચૌદ સ્વપ્નોની વાત વપરા રાણી કરે છે. વપરા રાણીના મુખે ચૌદ સ્વપ્નોની વાત સાંભળી વિજય રાજા પોતાની ધર્મપત્ની એવી વપરા રાણીને જણાવે છે કે તમે જે ચૌદ સ્વપ્નો જોયા છે તેના પ્રભાવે તમને ચક્રવર્તી જેવો સુંદર પુત્ર જન્મશે. ગર્ભકાળ પૂરો થયા પછી નવ મહિના અને સાત દિવસ પછી શ્રેષ્ઠ પુત્રનું જન્મ થાય છે અને તેનું નામ જયકુમાર પાડવામાં આવે છે. બાર ધનુષ્ય ઊંચી કાયાવાળો, સુવર્ણા સુવર્ણના જેવી કાંતિવાળો આ જયકુમાર કાળક્રમે કરીને બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા અને યુવાન અવસ્થામાં પ્રવેશ કરે છે. યુવાન અવસ્થાના પરાક્રમો જોઈ જાણી વિજય રાજા તેને રાજાના સ્થાન ઉપર બેસાડી રાજ્યાભિષેક કરે છે. અન્યદા તેના આયુધ ગૃહમાં ચક્રવર્તીના પ્રથમ ચિહ્ન રૂપે ચક્રરત્ન ઉત્પન્ન થાય છે. ચક્રવર્તીઓ પોતાના પરંપરા મુજબના વ્યવહાર મુજબ જય ચક્રવર્તી અસ્ત્રાગારમાં જઈ ચક્રનું મોર પીછીથી પ્રમાર્જન કરે છે. સામાન્ય રીતે ચક્રરત્ન ઉપર કોઈ પણ પ્રકારની રજ હોતી નથી, પણ લોક વ્યવહાર અનુસાર મોરપીછીથી ચક્રરત્નનું પ્રમાર્જન કર્યા પછી પોતે પવિત્ર દિવ્ય જળથી ચક્રનું સ્નાન અને અભિષેક કરે છે. ત્યારબાદ ચક્ર ઉપર ગોશીર્ષ ચંદનનું તિલક કરી અક્ષત અને પુષ્પ દ્વારા તેનું પૂજન કરી અસ્ત્રાગારમાં યથાયોગ્ય સ્થાને તેને સ્થાપિત કરે છે. ત્યાર પછી અનુક્રમે સમય પસાર થતા જય ચક્રવર્તીની અસ્ત્રશાળામાં અને તેમના નગરમાં છત્રરત્ન, મણિરત્ન, દંડરત્ન, ખડગરત્ન, ચર્મરત્ન અને કાકિણી રત્ન એમ કુલ સાત એકેન્દ્રિય રત્નો અને તે સિવાયના સાત પંચેન્દ્રિય રત્નો, પુરોહિત રત્ન, ગૃહી રત્ન, હસ્તી રત્ન, અશ્વરત્ન, સેનાપતિ રત્ન, વાર્ધકી રત્ન અને સ્ત્રી રત્ન ધીમે ધીમે ઉત્પન્ન થાય છે. સમય આવતા અસ્ત્રાગારમાંથી ચક્રરત્ન બહાર આવે છે અને જય ચક્રવર્તી તેને અનુસરીને દિગ્વિજય કરવાને માટે પૂર્વ સાગર તરફ આવે છે. પૂર્વ સાગર તરફ માગધ તીર્થના દેવને તેઓ વશ કરે છે. ત્યાંથી નિવૃત્ત થઈ દક્ષિણ સાગર પાસે આવી વરદામ તીર્થના દેવને પણ તેઓ જીતી લે છે. આ પૃથ્વી પર ચક્રવર્તીની પાસે દેવ પણ સમર્થ નથી. ત્યાંથી પશ્ચિમ સાગર તરફ જઈને માત્ર એક બાણ નાખવા વડે લીલા માત્રમાં પ્રભાસ દેવને વશ કરી પછી ઇન્દ્ર જેવા પરાક્રમી તે જય ચક્રવર્તીએ બીજા સિંધુરાજની જેમ સિંધુ દેવીને અને વૈતાઢ્યગીરીના અધિષ્ઠાયક વૈત્યાજ કુમારને પણ સાધી લીધા. પછી પોતે કુથમાળ દેવને વશ કર્યો અને સેનાપતિ પાસે સિંધુ મહાનદીના પશ્ચિમ નિષ્કૂટને સધાવ્યું. પછી એ મહાભુજ જય ચક્રવર્તીએ તમિસ્ત્રા ગુફામાં પ્રવેશ કરી સામી બાજુ નીકળી આપાત જાતિના કિરાતોને જીતી લીધા. પછી દેવના જેવા પરાક્રમવાળા જય ચક્રવર્તીએ સેનાપતિ પાસે સિંધુનો ઉપરનો પશ્ચિમ નિષ્કૂટ સધાવ્યો અને પોતે હિમવંત કુમારને જીતી લીધો. પછી ઋષભગુટ પર કાકણી રત્ન વડે પોતાનું નામ લખી સેનાની પાસે ગંગાનું ઉપરનું પૂર્વ નિષ્કૂટ સધાવી પોતે વિજય મેળવ્યો. પછી પોતે ગંગાદેવીને સાધી અને વિદ્યાધરોને પણ જીતી લીધા. ખંડ પ્રપાતા ગુફામાં રહેલા નાટ્યમાલ દેવને સાધી લીધો. ખંડ પ્રપાતા ગુફા ગુહા વડે વૈત્યગીરી નીચેથી નીકળ્યા અને ગંગાનું પ્રાચીન નિષ્કૂટ સેનાપતિ પાસે સધાવ્યું. પછી ચક્રવર્તીએ ગંગા નદીના કિનારે પડાવ નાખ્યો. ત્યાં ગંગા નદીના મુખે રહેતા નૈસર્પ વગેરે નવનિધિઓ તેમને વશ થયા. એવી રીતે ચક્રવર્તીની સંપૂર્ણ લક્ષ્મી મેળવી જય ચક્રવર્તી પોતાના નગરમાં પાછા આવ્યા. સોળ હજાર દેવતાઓએ અને માનવોએ જય ચક્રવર્તીનો અભિષેક કર્યો. પછી અખંડિત પરાક્રમવાળા જય ચક્રવર્તીએ ષટખંડ પૃથ્વીને ઘણો સમય ભોગવી અને અનુક્રમે ઉદ્વેગ પામીને દીક્ષા ગ્રહણ કરી. ચક્ર જય ચક્રવર્તીએ ત્રણસો વર્ષ કુમારપણામાં, તેટલા જ વર્ષો માંડલિકપણામાં, સો વર્ષ દિગ્વિજયમાં, એક હજાર નવસો વર્ષ ચક્રવર્તીપણામાં અને ચારસો વર્ષ દીક્ષા પાળવામાં, એમ કુલ મળીને ત્રણ હજાર વર્ષ પસાર કર્યા. એવી રીતે સર્વ આયુષ્ય પૂર્ણ કરી સાધુપણામાં પરાક્રમે કરીને ઘાતી કર્મોનો ક્ષય થતા તેમને કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય છે અને જય ચક્રવર્તી કેવળ જ્ઞાન પામીને આયુષ્ય પૂર્ણ થતા સિદ્ધ ક્ષેત્રમાં નિર્વાણ પામીને મોક્ષે ગયા. અહીંયા આપણે અગિયારમાં તીર્થંકર ચક્રવર્તી જયનું જીવન ચરિત્ર જાણ્યું. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી ધારાવાહિક કથા ના આ એપિસોડને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ એપિસોડ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
તીર્થંકર વિહરમાન શત શત કોટિ પ્રણામ. જય કુલ્લા કેવળ જ્ઞાન. તીર્થંકર વિહરમાન શત શત કોટિ પ્રણામ. જય કુલ્લા કેવળ જ્ઞાન.